નમસ્કાર મિત્રો, DG Education YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, GSRTC વિભાગની હેલ્પરની પરીક્ષાની તૈયારી માટેના model paper નંબર 6માં આજે આપણે automobile group ના ખૂબ જ અગત્યના 20 પ્રશ્નોની ચર્ચા કરીશું. મિત્રો, ટેકનિકલ વિભાગમાં automobile group ના સૌથી વધુ પ્રશ્નો પૂછવામાં આવતા હોય છે, એટલે આજનો વિડીયો છે એ તમારા માટે ખૂબ જ અગત્યનો બની રહેશે. તો ચાલો મિત્રો, શરૂ કરીએ. પ્રશ્ન નંબર 1, બર્ડન ગેજનો ઉપયોગ શેના માપન માટે થાય છે? વિકલ્પ: તાપમાન, દબાણ, ગરમી કે કદ. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી, દબાણ. બર્ડન ગેજનો ઉપયોગ જે છે એ દબાણ કે પ્રેશર માપવા માટે છે એ થતો હોય છે અને બર્ડન ગેજ કેવો હોય છે એ તમે અહીંયા ફોટાની અંદર જોઈ શકો છો. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો એલએમવીનું પૂરું નામ જણાવો. વિકલ્પ: long motor vehicle, low motor vehicle, light motor vehicle કે લાઇટ and મીડિયમ વ્હીકલ. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ સી, એલએમવીનું પૂરું નામ લાઇટ મોટર વ્હીકલ થતું હોય છે અને સામાન્ય રીતે આપણે જે ઉપયોગમાં લઈએ છીએ એ કાર અને એ પ્રકારના જે વાહનો હોય છે એને એલએમવી વાહનો કહેવામાં આવતા હોય છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, એમ્બ્યુલન્સ એ કેવા પ્રકારનું વાહન છે? વિકલ્પ: સેલૂન વાહન, સ્ટેશન વેગન, કન્વર્ટિબલ વાહન કે સ્પેશિયલ પર્પઝ વાહન. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ ડી, એમ્બ્યુલન્સ જે છે એને સ્પેશિયલ પર્પઝ વાહન કહેવામાં આવતું હોય છે, કારણ કે એનો ઉપયોગ જે છે એ ખાસ રીતે કરવામાં આવતો હોય છે. નેક્સ્ટ, આગળ, શેના વડે વ્હીકલના બુશિંગ અને બેરિંગ અંદર અથવા બહાર કાઢી શકાય છે? વિકલ્પ: engine hoist, four post hoist, hydraulic press કે સિંગલ પોસ્ટ હોઇસ્ટ. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ સી, હાઇડ્રોલિક પ્રેસ વડે તમે જે કોઈ પણ વાહન હોય એના બુશિંગ અને બેરિંગ જે છે એને અંદર તરફ છે દાખલ કરાવી શકો છો અથવા તો બહાર કાઢી શકો છો. હાઇડ્રોલિક પ્રેસ જે છે એ કેવું હોય એ તમે અહીંયા ફોટાની અંદર જોઈ શકો છો. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો એરોપ્લેનમાં સામાન્ય રીતે કયા એન્જિનનો ઉપયોગ કરવામાં આવે છે? વિકલ્પ: inline engine, oppose engine, V engine કે રેડિયલ એન્જિન. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ ડી, એરોપ્લેન કહેતા વિમાન જે છે એની અંદર સામાન્ય રીતે રેડિયલ એન્જિનનો ઉપયોગ કરવામાં આવતો હોય છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો અમુક ચોક્કસ સમયમાં કરવામાં આવેલા કાર્યના દરને શું કહે છે? વિકલ્પ: frictional horse power, brake horse power, horse power કે પાવર. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ ડી, અમુક ચોક્કસ સમયમાં કરવામાં આવેલા કાર્યના દરને પાવર કહે છે અને અહીંયા જે તમને આપેલું છે એ પાવરની વ્યાખ્યા છે.
નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો એન્જિનના ફ્લાયવ્હીલ પર મળતા પાવરને શું કહે છે? વિકલ્પ એચપી, આઈએચપી, બીએચપી કે ડીએચપી. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ સી, બીએચપી. એટલે કે એન્જિનના ફ્લાયવ્હીલ ઉપર તમને જે પાવર મળે છે એને બીએચપી કહે છે. બીએચપી એટલે થઈ જશે બ્રેક હોર્સ પાવર. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો પેટ્રોલ એન્જિનમાં ખાલી જગ્યા અને ખાલી જગ્યાનું મિશ્રણ હોય છે. વિકલ્પ એર અને ડીઝલ, એર અને ગેસ, ઓઇલ અને પેટ્રોલ કે એર અને પેટ્રોલ. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ ડી, પેટ્રોલ એન્જિનની અંદર જે ફ્યુલ અથવા તો જે બળતણ દાખલ કરવામાં આવે છે એ મિશ્રણ સ્વરૂપે હોય છે અને એ મિશ્રણ જે છે એર કહેતા હવા અને પેટ્રોલનું મિશ્રણ હોય છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો એલએમવીમાં કઈ સ્ટાર્ટિંગ સિસ્ટમ ઉપયોગમાં લેવામાં આવે છે? વિકલ્પ hand cranking, electric motor cranking, compressed air cranking કે ગેસોલિન ક્રેન્કિંગ. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી, એલએમવી કહેતા લાઇટ મોટર વ્હીકલ, કે જે સામાન્ય કાર અથવા તો એ પ્રકારના વાહનો છે, એની જે સ્ટાર્ટિંગ સિસ્ટમ હોય, મતલબ કે એને જે શરૂ કરવામાં આવે છે, તો એના માટે જે છે એ ઇલેક્ટ્રિક મોટર ક્રેન્કિંગ સિસ્ટમ જે છે એનો ઉપયોગ કરવામાં આવતો હોય છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, કયા એન્જિનમાં હીટર પ્લગ આપવામાં આવે છે? વિકલ્પ પેટ્રોલ એન્જિન, ડીઝલ એન્જિન, એ અને બી બંને કે ગેસ એન્જિન. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી, ડીઝલ એન્જિન જે હોય છે એની અંદર હીટર પ્લગ જે છે એનો ઉપયોગ કરવામાં આવતો હોય છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો સિલિન્ડર હેડમાં શેના માટે પેસેજ કહેતા રસ્તો આપવામાં આવેલો હોય છે? વિકલ્પ ઓઇલ, પાણી, ઓઇલ અને પાણી કે આપેલ એક પણ નહીં. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ સી, સિલિન્ડર હેડ જે હોય એની અંદર ઓઇલ અને પાણી માટે જે છે એ રસ્તો આપવામાં આવેલો હોય છે. પાણી જે છે એ એને ઠંડુ રાખે છે અને ઓઇલ જે છે એ એને લુબ્રિકેશન પૂરું પાડે છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો સ્પાર્ક પ્લગને ક્યાં માઉન્ટ કરેલ હોય છે? વિકલ્પ cylinder block, cylinder head, crankcase કે પિસ્ટન. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી, સ્પાર્ક પ્લગ જે હોય છે એને સિલિન્ડર હેડની અંદર માઉન્ટ કરેલો હોય છે, મતલબ કે સિલિન્ડર હેડ જે હોય ત્યાં એને ફિટ કરેલો હોય છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો સિલિન્ડરમાં દબાણ જાળવી રાખવા માટે સિલિન્ડર હેડ અને સિલિન્ડર બ્લોક વચ્ચે શું મૂકવામાં આવે છે? વિકલ્પ રીમ, ગાસ્કેટ, લાઇનર કે સ્ટ્રટ. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી, ગાસ્કેટ. એટલે કે સિલિન્ડરની અંદર તમારે દબાણ જાળવી રાખવું છે એના માટે સિલિન્ડર હેડ અને સિલિન્ડર બ્લોક જે છે એના વચ્ચે ગાસ્કેટ જે છે એ તમે મૂકી દેશો તો લીકેજ નહીં થાય અને દબાણ છે એ જળવાઈ રહેશે.
નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો સિલિન્ડર હેડ શેમાંથી બનાવવામાં આવે છે? વિકલ્પ wrought iron, mild steel, copper alloy કે એલ્યુમિનિયમ એલો. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ ડી, સિલિન્ડર હેડ જે છે એ એલ્યુમિનિયમ એલોમાંથી બનાવવામાં આવે છે. એક તો એલ્યુમિનિયમ જે છે એ વજનમાં હળવું હોય છે અને ગરમી જે છે એની અંદરથી બહાર તરફ જતી રહેતી હોય છે, તો એન્જિન જે છે એ વધારે ગરમ નથી થતું. તો આ કારણોસર જે છે એ સિલિન્ડર હેડ એલ્યુમિનિયમ એલોમાંથી બનાવવામાં આવતો હોય છે. હવે આ જે પ્રશ્નો તમામ આગળ તમે જોવો છો એ ખૂબ જ અગત્યના પ્રશ્નો છે, તમારે ખાસ કરીને યાદ રાખી લેવા. પરીક્ષામાં ચોક્કસથી એકાદા બે પ્રશ્નો આમાંથી પૂછાઈ શકે એવી શક્યતા છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો ઇનલેટ વાલ્વ શેમાંથી બનાવવામાં આવે છે? વિકલ્પ aluminium alloy, copper alloy, nickel steel alloy કે સિલિકોક્રોમ એલો. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ સી, ઇનલેટ વાલ્વ જે હોય છે એ નિકલ સ્ટીલ એલોમાંથી બનાવવામાં આવતો હોય છે. એન્જિનની અંદર ઇનલેટ વાલ્વ જે હોય છે ત્યાંથી ફ્યુલ કહેતા બળતણ જે છે એ એન્જિનની અંદર દાખલ થતું હોય છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, એક્ઝોસ્ટ વાલ્વ શેમાંથી બનાવવામાં આવે છે? વિકલ્પ aluminium alloy, copper alloy, nickel steel alloy કે સિલિકોક્રોમ એલો સ્ટીલ. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ ડી, એક્ઝોસ્ટ વાલ્વ કે જેમાં એન્જિન જે છે એની અંદરથી બળતણ જે છે એનું દહન થઈ જશે, ત્યારબાદ ધુમાડા સ્વરૂપે એ બહાર નીકળે એને એક્ઝોસ્ટ વાલ્વ કહે છે. અને એક્ઝોસ્ટ વાલ્વ જે છે એ સિલિકોક્રોમ એલો સ્ટીલમાંથી બનાવવામાં આવતું હોય છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો કયા વાલ્વમાં એક જ દિશામાં ફ્લો મળે છે? વિકલ્પ poppet valve, rotary valve, reed valve કે સ્લીવ વાલ્વ. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ સી, રીડ વાલ્વની અંદર એક જ દિશામાં ફ્લો મળતો હોય છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો જ્યારે વાલ્વ ટીડીસી કરતાં વહેલો ખુલી જાય તેને શું કહે છે? વિકલ્પ લીડ, લેગ, ઓવરલેપ કે રિટાર્ડ. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ એ, તેને લીડ કહેવામાં આવે છે. હવે એન્જિનની આખી સાયકલ હોય તેમાં ઉપર તરફનો ભાગ જે છે એને આપણે ટીડીસી એટલે કે ટોપ ડેડ સેન્ટર કહી દઈએ. નીચે તરફનો ભાગ જે છે એને આપણે બીડીસી એટલે કે બોટમ ડેડ સેન્ટર કહી દઈએ. અને એની અંદર જે ઇનલેટ વાલ્વ હોય એ આ ટોપ ડેડ સેન્ટર જે છે એના પહેલાં ખુલી જાય એને લીડ કહેવામાં આવે છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો જ્યારે વાલ્વ બીડીસી પછી બંધ થાય તેને શું કહે છે? વિકલ્પ લીડ, લેગ, ઓવરલેપ કે રિટાર્ડ. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી, તેને લેગ કહેવામાં આવે છે. હવે આગળ જોયું એના મુજબ જે આખી સાયકલ હોય છે એમાં ઉપર તરફ ટીડીસી અને નીચે તરફ બીડીસી, તો જે વાલ્વ છે એ બીડીસી પછી બંધ થશે તો એને લેગ કહેવામાં આવે છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો બંને વાલ્વ એક સાથે અમુક સમય ખુલ્લા રહે તેને શું કહે છે? વિકલ્પ લીડ, લેગ, ઓવરલેપ કે રિટાર્ડ. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ સી, તેને ઓવરલેપિંગ કહેવામાં આવે છે. બંને વાલ્વ જે છે એ અમુક સમય માટે એક સાથે છે એ ખુલ્લા રહે તો એને ઓવરલેપ કહે છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો automobile એન્જિનમાં સૌથી સામાન્ય રીતે વપરાતા વાલ્વનું નામ જણાવો. વિકલ્પ poppet valve, sleeve valve, rotary valve કે આપેલ એક પણ નહીં. તો મિત્રો, આ જે પ્રશ્ન છે એનો જવાબ તમારે મને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ સ્વરૂપે જણાવવાનો છે. અને આ હતા આ ભાગના ખૂબ જ અગત્યના પ્રશ્નો. જો તમારે આ તમામ પ્રશ્નો છે એની પીડીએફ ફાઇલ જોતી હોય તો તમે અમારી ટેલીગ્રામ ચેનલ છે એની અંદર જોડાઈ શકો છો, જેની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે.